હું તો જગતને આ શીખવાડું છું. બાકી માણસને મજા આવે તો આવે અને ના આવે તો હું મારો ઠાકર તો બે રહેવાના છીએ. હું કોઈને કંકોત્રી નથી લખતો કે મારે અહીંયા આવજો, સમજાય? અને માતા માણસનો પોતાનો આત્મા જેથી શુદ્ધ થવા લાગે ને, હું એવું કહું છું કે એને એવું હુજવા માંડે સાંજે હુતી વખતે કે આજ આખો દાડો ઉગ્યો અને હવે મારે કોઈનું ખરાબ નથી કરવું. તેથી પરમાત્મા પાસે માગવા જવાની જરૂર નથી. રાતના બારના ટકોરે પરમાત્માને હાકળ ખકડાઈને આપવા આવવું પડે ભલા માણસ. અને આ કઈ ના ઉતરે ને મગજમાં તો ગામને નડવાનું બંધ કરી દેજો. આ મોટો ધર્મ છે. હા, કોક માણાનો બિચારો મીડિયમ પરિસ્થિતિનો હોય ને થોડુંક હાલી જ ગયું હોય ને આગળ આવ્યો હોય ને તો ટાંટિયા ખાય, આ બધાના ધતિંગ છે ને આમને અહીંયા આ ના હોય, ક્યાં તારો બાપ નાખી ગયો અહીંયા આગળ. જે એનું છે એને મુબારક, તારો બાપ ક્યાં નાખી ગયો અને તારે અહીંયા માગવા આવત ના આપતો ને ભાઈ. સમજાય કે એનું ધર્મ જાગ્યું છે, તારે એનું હાલત, તારે એવું ઘણું ઘણું કરવું છે. તું રોજ દાડો કે બસ સ્ટેન્ડમાં બે કોકનું ગાળિયું કરી નાખો, કોઈ હાથમાં નથી આવતું ભાઈ. એમ થાય છે.
બેટરી મોકલે બેટરી.
એટલે આ તો થોડું બોલવું પડે, કારણ કે હું તો દેશી માણસ છું ભાઈ, અને મારી ભાષા આ જ છે.
હે ભલે હાલ.
આઠ વર્ષ મારે યાદ હતો અને આજે યાદ છું. મારી પાસે કદાચ કોઈક બેહવા આવ્યું હોય ને તો હું એને એક જ શીખવાડું છું કે પરજા હાટો પાંચ પચીની સંપત્તિ ના મૂકીને જાવ તો કંઈ નહીં, એના ઝોળીમાં સંસ્કાર નાખજો, જેથી કરીને જીવો ત્યાં લગીને હેઠું જોવાનું નહીં. મારા ધર્મે મારા બાપે મને આ શીખવાડ્યું છે અને મારે જે કરવાનું એ કરીને જઈશ. આઠ આઠ વરા નવ નવ વરામાંથી, કારણ કે આગળ હું બોલ્યો તો આજ કોઈના ઉદાહરણ નથી આપવાના કે તેથી જે કે ટીમ્બા હતા તે કે આમ કરશો તો જ આમ થશે, બાકી ગોતાય હેઠ નહીં આવો, અને એ બન્યા વગર રહેતું નથી ભાઈ. સમજાય? એટલે જે કંઈ જેના ભગવાન, જેની માતાજી, જેની ભગવતી, જેને જે બોલાવશે એ બોલશે. પણ મને મારા ઠાકરે જે પીરસ્યું, કારણ કે હું ઘરેથી નક્કી કરીને નહોતો આવ્યો કે મારે જઈને આ બોલવાનું, મારું ઠેકાણું નહીં. મન ચા ગામવાળાએ ફી આપી હતી, મને મેળ આવે બોલો, નકર ઘણી જગ્યાએ નીકળી જાઉં છું, નહીં મેળ આવે એમ કહી દઉં.
બીજું કે જો પરમાત્માની દયા થઈ હોય, જે કંઈ જ્ઞાતિ ના હોય, કુદરતે થોડું ઘણું આપ્યું હોય તો એ કોકને નીચું બતાવવામાં ને કોકને પાડવામાં ના વાપરતા. કોઈ ગરીબ ઘરના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય ને, અને જો ભગવાનની દયાથી રળી ખાતા હોય અને એના જો કદાચ ભણાવવાની શક્તિ ના હોય તો ક્યાંય કોઈના પગ ઝાલવાની જરૂર નથી. એ દીકરી દીકરાની ફી ભરી દેજો, એટલે મારો ઠાકર એવું કહે છે કે દીવો કરવાની જરૂર નથી, રાજી થઈ જાય છે. કોક પાડોશમાં રહેતું હોય ને, ક્યાંય પગપાળા જવાની જરૂર નથી. પાડોશનું માણસ હાંજે વાળું વગરનું હોતું હોય અને જો પરમાત્માએ કદાચ આપણી બે પેઢી ખાય એટલું હાલ્યું હોય ને.